નમસ્કાર મિત્રો. મિત્રો, પાણી માથેથી વહે, પાણી માથેથી જાય, ખેડૂતો ગાંધીનગર ઘેરે હલ્લાબોલ કરે આ પહેલા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. શું કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણી ખેડૂતો સાથે લાઈવ ચર્ચા કરવા જઈ રહ્યા છે? ખેડૂતો ત્રણ માગને લઈ ચર્ચા કરશે, પરંતુ સરકાર શું નિર્ણય લેશે, સરકાર શું સાબિત કરવા માંગે છે? વિસ્તારથી વાત કરું, ગુજરાતમાં જુનાગઢનું આંદોલન તમને યાદ હશે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ તેની આગેવાની કરી હતી અને તેમાં હવે નવા અપડેટ સામે આવ્યા છે. વાત એ છે કે તેઓ ગાંધીનગર પહોંચવાના હતા, ગાંધીનગર ઘેરવાના હતા. આ પહેલા જ તેમને સરકાર તરફથી કંઈક વાત કરવામાં આવી છે, તેમનો સંપર્ક કરવામાં આવ્યો છે. પહેલા સાંભળો પરેશ ગોસ્વામીએ શું કહ્યું.
જય જવાન જય કિસાન. આજ રોજ અમારે કિસાન સહકાર સમિતિની જે સામાન્ય બેઠક થઈ હતી, જેનું કારણ છે કે આમ તો ઘણા દિવસથી અમારું એક આંદોલન ચાલી રહ્યું છે, જેમાં અમારા ત્રણ મુખ્ય મુદ્દા છે. પહેલો મુદ્દો છે કે કિસાનોને જે મગફળી ટેકાના ભાવે ખરીદી થાય છે એ ચાલુ વર્ષે સરકાર છે એકસો ને પચીસ મણ ખરીદી રહી છે, એની જગ્યાએ બસો મણ સુધી દરેક ખેડૂતની મગફળી છે એ સરકાર દ્વારા ખરીદવામાં આવે. બીજો મુદ્દો છે કે વર્ષ બે હજાર ઓગણીસની અંદર જે ખેડૂતોનો પાક વીમો પાસ થયેલો હતો એ આજ દિવસ સુધી હજી ખેડૂતના ખાતામાં જમા નથી થયો, તો તાત્કાલિક ધોરણે સરકાર છે એ પાક વીમો જમા કરે. અને ત્રીજી અગત્યની માગણી છે કે છેલ્લા એક દાયકાથી વરસાદની અંદર અનિયમિતતા છે, જેમાં અતિવૃષ્ટિ હોય, અનાવૃષ્ટિ હોય, ઘણી વખત વાવાઝોડું આવે છે અને અન્ય પ્રકારના માવઠાથી લઈને અન્ય નુકસાનો છે. આ નુકસાનોને કારણે પણ ખેડૂતોને ઘણું બધું આર્થિક રીતે ફટકા પડેલા છે. સાથે સાથે પોષણક્ષમ ભાવ નથી મળેલા, એટલે ખેડૂત આર્થિક રીતે દેવામાં દબાયેલો છે. તો જે ખેડૂત પાક ધિરાણ લેતા હોય છે એમાં બે હેક્ટરની મર્યાદામાં ત્રણ લાખ રૂપિયા સુધીનું પાક ધિરાણ છે એ ગુજરાતના તમામ ખેડૂતનું માફ કરવામાં આવે. આ અમારી ત્રીજી માગણી છે. એટલે આ ત્રણેય માગણીને લઈને અમે તારીખ દસ નવેમ્બર બે હજાર પચીસના રોજ જુનાગઢ કલેક્ટર કચેરી ખાતે અમે એક અલ્ટિમેટમ આપેલું હતું, જે બાર દિવસનું અલ્ટિમેટમ હતું. એ અલ્ટિમેટમ આપ્યા પછી પણ સરકારનો કોઈ ખાસ નિર્ણય ન લેવાયો, એટલે અમે ચોવીસ નવેમ્બરના રોજ ફરીથી અમારી કિસાન સહકાર સમિતિની મિટિંગ યોજી. આ મિટિંગ યોજ્યા પછી અમે એક તારીખ નક્કી કરી હતી કે નવ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ અમે ગુજરાતના દરેક ખેડૂતોને સાથે લઈ અને ગાંધીનગર ખાતે કૃષિ મંત્રી અને મુખ્યમંત્રીને મળવા જવાના છે અને એક આંદોલનના ભાગરૂપે જવાના છે. ત્યારે આ અમારી જાહેરાત પછી સરકાર ક્યાંય ને ક્યાંય હરકતમાં આવી છે. કૃષિ મંત્રીના કાર્યાલયથી અમારો સંપર્ક કરવામાં આવ્યો છે અને ગાંધીનગરથી કૃષિ મંત્રીના કાર્યાલયથી સંપર્ક કરી અને અમને એવું કહેવામાં અત્યારે આવ્યું છે કે તમે જે રીતે આંદોલનના સ્વરૂપમાં આવો છો તે એવી રીતે નહીં, પણ તમે આગેવાનો બધા આવો તો અમે ખેડૂતની વાત સાંભળવા માંગીએ છીએ. એટલે પહેલી વાત તો અહીંયા એ છે કે ઘણા સમયથી બધા મિત્રોને એક ફરિયાદ હોય કે સરકાર છે કોઈનું સાંભળતી નથી, ત્યારે પહેલી વખત એવું બન્યું છે કે ઘણા સમય પછી ખેડૂતની વાત છે એ સરકાર સાંભળવા તૈયાર થઈ છે. એટલે પહેલા તો આ ખેડૂતોની તાકાત છે કે ખેડૂતની વાત છે એ સરકાર સાંભળવા તૈયાર થઈ છે. જેની અંદર કૃષિ મંત્રીના કાર્યાલયથી અમને એવું કહેવામાં આવ્યું છે કે ગુજરાતના તમામ વિસ્તારમાંથી તમે આગેવાનો આવો, એટલે અમે એવું નક્કી કર્યું છે કે દરેક જિલ્લામાંથી એક બે આગેવાનોને સાથે લેવાના છે, સાથે કિસાન સહકાર સમિતિ છે એના તમામ કન્વીનરો જવાના છે અને ત્યાં કૃષિ મંત્રી અને શક્ય હશે તો એ કાર્યાલયથી એવી પણ સૂચના આપવામાં આવી છે કે આપણા નાયબ મુખ્યમંત્રી છે હર્ષભાઈ સંઘવી, એ પણ આપણી સાથે ચર્ચા કરશે અને જે પણ કૃષિ મંત્રી અને નાયબ મુખ્યમંત્રી સાથે જે ચર્ચા થશે તે બિલકુલ લાઈવ થશે, એટલે કે મીડિયાને પણ ત્યાં હાજર રાખવાનું છે, જેથી કરીને મીડિયા સમક્ષ ચર્ચા થાય એટલે ગુજરાતના ગામડે ગામડે જે ખેડૂત ઘરે અથવા તો પોતાના ખેતરમાં બેઠા બેઠા પણ સાંભળી શકે કે ત્યાં ખેતી વિશેની શું ચર્ચા થઈ છે. ખાસ કરીને અમે ત્યાં ગાંધીનગર જશું તો આ ત્રણેય મુદ્દા છે એ અમે અમારા લેટર પેડ ઉપર લેખિતમાં લઈને જશું અને કૃષિ મંત્રીને અમે આ રૂબરૂ ત્રણેય મુદ્દા છે એ આપવાના છે અને આશા રાખીએ કે કૃષિ મંત્રી પણ આ ત્રણેય મુદ્દાનું સમયસર નિરાકરણ કરે.
આપે સાંભળ્યું તેમ સાચી વાત છે. પરેશ ગોસ્વામીએ જે વાત કરી કે સરકાર દ્વારા અમને બોલાવવામાં આવ્યા છે, અમારી સાથે વાત કરશે, અતિ મહત્વની બાબત છે કે આ ચર્ચા લાઈવ રહેશે. આ બાબતે વધુ જાણકારી માટે ખાસ કરી તેઓ શું ત્રણ માગ સંતોષવાના છે તેની ખાતરી આપી છે, એ બાબતે અમે તેમની સાથે વાત કરી હતી. સાંભળો તેમણે શું જવાબ આપ્યો.
પ્રથમ વાત એ છે કે માગણી પૂર્ણ કરી દેવા માટે અમને કોઈ ખાતરી આપવામાં નથી આવી. ત્યાંથી એવું કહેવામાં આવ્યું છે કે કૃષિ મંત્રી તમારી વાતને સાંભળશે કે તમારી માગણી શું છે, તમારી માગણી છે કેટલી માગણી છે, કેટલી વ્યાજબી છે, શું છે એ હજી કૃષિ મંત્રીને ખ્યાલ નથી, એ સમજવા માંગે છે અને કદાચ એ માગણી પૂર્ણ કરવી હોય તો કૃષિ મંત્રી કઈ રીતે કરી શકે એ વાતની પણ એમને અમારી સાથે ચર્ચા કરવી છે.
હમ હમ
એટલે અમે ચોક્કસથી સરકારને સાથ સહકાર આપશું કે કેવી રીતે આ માગણી પૂર્ણ કરી શકાય, કેવી રીતે ખેડૂતનું હિત થઈ શકે. એટલે અત્યારે કોઈ ખાતરી એવી નથી આપી કે અમે આ માગણી પૂરી કરશું, પણ માગણીઓ જે છે એને સાંભળવી છે અને સમજવી છે એટલા માટે અમને બોલાવવામાં આવ્યા છે.
હમ હમ
અને અમે એટલું ચોક્કસ માનીએ છીએ કે સરકાર જો આપણી વાતને સાંભળવા અને સમજવા તૈયાર હોય એનો મતલબ એ થાય કે એ આપણી આ વાતમાં ક્યાંક ન્યાય કરવા માગે છે એવી અમને આશા છે, અપેક્ષા છે.
હમ
એટલે અમે એમની સાથે બેઠક કરવા માટે તૈયાર થઈ રહ્યા છે. ને તમે જે જણાવ્યું એ પ્રમાણે ગુજરાતના ઇતિહાસમાં પહેલી વખત એવું બની રહ્યું છે કે પ્રથમ વખત રાજ્યના કૃષિ મંત્રી છે એ ડાયરેક્ટ ખેડૂત સાથેની માગણીને લઈને ચર્ચા માટે તૈયાર થયા છે.
હમ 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 ને આ તમામ જે તમારી વાત હશે, ચર્ચા હશે, એ લાઈવ રહેશે?
બિલકુલ બિલકુલ લાઈવ રહેશે. અમારા જે અમારું પણ વેધર ટીવીનું જે યુટ્યુબ પ્લેટફોર્મ છે, અમારા ફેસબુક પ્લેટફોર્મો છે, એના પરથી પણ રહેશે ને ગુજરાતનો જે મીડિયા છે, તમામ મીડિયા, આપ જેવા જે સમાજ સમાજના ઘર ઘર સુધી જે તમે સત્ય સમાચાર પહોંચાડી રહ્યા છો, એવા તમામ મીડિયાની હાજરીમાં જ આ બધી ચર્ચાઓ થવાની છે.
જી પરેશભાઈ, જોઈએ એ સમયે શું ચર્ચા થાય છે અને અમે આપણે પ્રાર્થના પણ એ કરીએ કે ખેડૂતોના હિતમાં નિર્ણય લેવામાં આવે. ધન્યવાદ. આપે સાંભળ્યું કે શું વાત કરવામાં આવી. કોઈ ખાતરી નથી, પરંતુ સો ટકા તે વાત સાંભળશે અને ત્યારબાદ તેઓ નક્કી કરશે કે આ ત્રણ માગને કઈ રીતે પૂરી કરી શકાય. તમે જુઓ કે ગુજરાતમાં કડદા આંદોલન થયું ત્યારબાદ ખેડૂતો ગુસ્સે છે. કડદા આંદોલન બાદ એક બાદ એક ખેડૂતો રસ્તા પર આવ્યા.
વચ્ચે માવઠું પડ્યું, ઉપરથી ખેડૂતો પરેશાન થયા, સહાય પેકેજ જાહેર કરવામાં આવ્યું. આજની તારીખે પણ ખેડૂતો એ બાબતને લઈને પણ પરેશાન છે. સવાલ એ છે કે આ તમામ વચ્ચે સરકાર હવે શું કરશે? વચ્ચે કોંગ્રેસે પણ સૌરાષ્ટ્રમાં યાત્રા કાઢી ખેડૂતોને સાથે રાખીને. સરકાર હવે જે પરેશ ગોસ્વામી ખેડૂતો સાથે ચર્ચા કરવા જઈ રહી છે તેનો સીધો મેસેજ એ જઈ રહ્યો છે કે તેઓ ખેડૂતોને એક વાત મોકલવા ઈચ્છી રહી છે, એક મેસેજ મોકલવા ઈચ્છી રહી છે કે અમે તમને સાંભળવા તૈયાર છીએ, પરંતુ તમે યોગ્ય રજૂઆત કરો, તમે આંદોલન યોગ્ય દિશામાં કરો. તો ઘણી વખત શું હોય છે કે ભાઈ આ પ્રકારનું બતાવવામાં અંદર જે કંઈ પણ હોય, પરંતુ આ આંદોલનમાં કોઈ રાજકીય નેતા આવે નહીં હોય, કારણ કે જે તે સમયે જુનાગઢમાં ખેડૂતો મળ્યા ત્યારે આમ આદમી પાર્ટીના પણ ભૂતકાળના નેતાઓ હાજર રહ્યા હતા અને કોંગ્રેસના નેતાઓ પણ હાજર રહ્યા હતા. બેશક ખેડૂત નેતા તરીકે આવ્યા હતા, પરંતુ પાર્ટીનો સિમ્બોલ તો હતો જ. આ જ કારણોસર ત્યારબાદ એવી જાહેરાત કરવામાં આવી કે કોઈ પણ રાજકીય પાર્ટીમાં હોદ્દો ધરાવતા વ્યક્તિને અમારી સાથે રાખવામાં નહીં આવે, માયક સ્ટેજ અમે નહીં આપી શકીશું. વાત એ છે કે આ પ્રકારે સરકાર તેની સાથે વાત કરશે. જીતુભાઈ વાઘાણી કૃષિ મંત્રી પોતાના વિચારો મૂકશે, જેનાથી ખેડૂતો સુધી પણ એમની વાત પહોંચે અને સરકારનો આ માસ્ટર સ્ટ્રોક ગણી શકાય. છેલ્લે વાત એ જ છે કે શું ત્રણ માર્ક સંતોષવામાં આવશે? તમે દસ મિનિટ ચર્ચા કરો કે પછી એક કલાક ચર્ચા કરો, એક કલાક ડિબેટ કરો, પરંતુ એ ત્રણ માર્ગનું શું રહેશે? ખેડૂતો તરફ શું નિર્ણય લેવામાં આવશે? અમુક કલાકો સુધી ચર્ચા કર્યા પછી એ લાઈવ ચાલે, ખૂબ લોકો જુએ, પણ આમ છતાં પણ છેલ્લે કોઈ નિર્ણય ના આવે, કોઈ ખાતરી ના આપવામાં આવે અથવા તો કોઈ પણ માગ સંતોષવામાં ના આવે, તો એ ચર્ચા, એ ડિબેટનો કોઈ અર્થ રહેતો નથી. કારણ કે અત્યાર સુધી એ લોકો જે બોલી રહ્યા છે એ કૃષિ મંત્રી અને સરકારી અધિકારીઓ સુધી પહોંચી ગઈ હોય વાત. એમને આ સમજવા માટે ખેડૂતો સાથે બેસવાની મને નથી લાગતી કોઈ જરૂર જણાઈ રહી છે. વાત એ છે કે એઓ એ પોતાની વાત પણ અન્ય લોકો સુધી પહોંચાડવા માગે છે. અત્યાર સુધીમાં એ પોતે નક્કી કરી શકે કે શું કરવું છે. જો એ દિવસે એ વાત કરવા બોલાવે છે તો બેશક કોઈ માગ સંતોષવાનો કદાચ તેનો વિચાર હોઈ શકે, અને તે ચર્ચા કર્યા બાદ પણ કોઈ માગ સંતોષતા નથી, કોઈ સામે ખેડૂતના હિતમાં નિર્ણય નથી લેતા, તો પછી સમજી લેવાનું કે ફક્ત આ એક દેખાડો હતો, ફક્ત લોકો સુધી એક વાત પહોંચાડવાની હતી, મેસેજ પહોંચાડવાનો હતો કે અમે ખેડૂતને સાંભળીએ છીએ, બસ આ જ વાત, ખેડૂતને સાંભળીએ છીએ, નિર્ણય હવે પછી લઈશું. જોઈએ આવનાર દિવસોમાં આપણે પણ આશા રાખીએ કે ભાઈ ખેડૂતના હિતમાં નિર્ણય લેવામાં આવે, જે કે પણ થાય ખેડૂતના હિતમાં થાય, કારણ કે જગતનો તાત ખૂબ જ દુઃખી છે. જેટલી મહેનત સાથે પાક વાવે છે, જેટલી મહેનત કરે છે, તેટલા રૂપિયા તેને મળતા નથી. કડદો થાય છે, ઉપરથી ટેકાના ભાવે ખરીદીમાં પણ પૂરા પૈસા નથી મળતા, એ પણ ઓછા છે ને ટેકાના ભાવે અમુક હદ સુધી ખરીદી કરવામાં આવે ત્યારબાદ ત્યારબાદ તો પાણીના ભાવે માલ વેચાતો હોય છે. ખેર જોઈએ આવનાર દિવસોમાં શું થાય છે. બેઠક માટે બોલાવ્યા છે તો નિર્ણય પણ લેજો, એ સરકારને ટકોર છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વિડીયો માહિતી પસંદ આવી હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.